મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
આગલા એપિસોડમાં આપણે જે વેરની વાત સાંભળી એના ઉપર વધુ સાંભળીએ આપણે પૂજ્ય ડૉક્ટર નીરુબેન અમીનને.
આ એક મોટું છે હથિયાર કે આપણે દિલથી, હૃદયથી પશ્ચાતાપપૂર્વક જેટલી જેટલી ભૂલો થઈ હોય એની માફી માગીને પશ્ચાતાપ કરીને છૂટીએ તો ખરેખર પૂર્ણ રીતે છૂટી જવાય છે. શું સામી વ્યક્તિને રહે કે ના રહે એ નથી કાઉન્ટ થતું, પણ આપણે હૃદયથી પ્રતિક્રમણ કર્યા છે કે નહીં. શું એટલે આ તો બધું બહુ થતું હોય છે. પોતાના છોકરાઓ જોડે થાય, વહુઓ જોડે થાય, સાસુ વહુને થાય, કેટલું થતું હોય છે. કેટલી વહુઓને મનમાં થતું હોય છે કે કોઈ ભવમાં મને સાસુ ના મળો, આવી કોઈને ના મળો, આવી મને મળી એવી કોઈને ના મળો, તો સુધી બોલી નાખે. એ બધી ગાંઠો છોડી દો. હવે આપણે છોડશું તો જેના ભાગમાં એ જશે હશે એના ભાગે જશે, પણ આપણે શું એક વેરમાંથી છૂટવાનો બહુ સરસ રસ્તો છે કે આપણે એને ક્ષમા આપતા જાઓ, ક્ષમા આપતા જાઓ. પ્રતિક્રમણ તો કરીએ છીએ, પણ જોડે જોડે મને મારા તરફથી જે મારે છૂટવું છે માટે જે કંઈ છે મારા તરફથી બધું માફ, મારે કોઈ ક્લેમ નથી જોઈતો, કોઈ સ્પંદન નથી જોઈતું. એ પછી જ્યાં સુધી એનું ક્લેમ હોય, જ્યાં સુધી આ કરતા હોય ત્યાં સુધી આપણે ચાલ્યા જ રાખો. આપણે છૂટતું જવું છે, આપણે છોડવું છે.
એ તો આપણા તરફથી આપણે મુક્ત થતા જઈશું. શું આપણે મુક્ત થવાનો રસ્તો આપણા તરફથી પ્રતિક્રમણ અને નો ક્લેમ. મારે છૂટવું છે, જે કંઈ થઈ ગયું, મારું નુકસાન થયું, મારું ખરાબ થયું, મારું જે કંઈ થયું, મારા તરફથી નો ક્લેમ. કારણ કે મનમાં રહે, એણે મને આટલો બધો દગો દીધો, એણે મને આટલું બધું દુઃખ દીધું, એણે મને આટલું બધું સતાવ્યું, મને ઇનજસ્ટિસ કર્યું, કેટલું બધું એ તો હોય છે, મને અન્યાય કર્યો, મને વાંક વગર અન્યાય. દાદા કે છે આ જગતમાં અન્યાય જેવું કશું હોતું જ નથી, બધું ન્યાય જ છે. આ જગતમાં જે કંઈ થાય છે બધું ન્યાય જ છે, અન્યાય કશું છે જ નહીં.
ભાઈઓમાં હોય છે, ભાઈઓમાં, ભાઈ ભાઈ ભાઈઓમાં
હમ હા, તમારે થયેલું ને?
બહુ જ. પણ દાદામાં આવ્યા પછી બહુ જ છૂટી ગયું.
કેવી રીતના છોડ્યું તમે?
પ્રતિક્રમણો કર્યા. જોકે મહેન્દ્રભાઈને પ્રતિક્રમણ કરવા બહુ મુશ્કેલ પડતા હતા, પણ છતાંય જેમ જેમ પ્રતિક્રમણો થયા તેમ ભાઈઓ સાથે વ્યવહારો હવે સારા થઈ ગયા. એ તો પેલા પ્રોપર્ટીઓના ડિવિઝન્સ થાય, મોટા ભાઈ હોય એટલે આપણે એમ લાગે આપણને અન્યાય જ કરે છે, અન્યાય જ કરે છે, આવું સતત રહેતું.
હા,
નાના ભાઈ તરફ વધારે ફેવર કરે અને એવી રીતે આમ મનમાં બહુ જ રહેતું. પણ દાદામાં આવ્યા પછીથી બસ હવે સરસ થઈ ગયું.
ભાઈઓ ભાઈઓમાં પ્રોપર્ટી માટે જ થાય ને, ઓછી રાજગાદી માટે થાય છે.
હા,
એવી તો રાજગાદીઓ છે નહીં. તમે જમીનદાર તો જમીનો માટે, ઘરો હોય એટલે ઘરો માટે, બિઝનેસ હોય ને બિઝનેસ માટે.
આ જમીનો માટે.
પણ આપણે સમજી લઉં કે આપણી પાસે જે આવ્યું એ આપણા હકનું આવ્યું છે. આપણે અન્યાય ન્યાય દાદાએ ચોખ્ખી ના પાડી છે. સરસ દાખલો આપ્યો છે દાદાએ. એક ભાઈ, એક બાપને 4 દીકરા હતા. તે બાપે જતાં પહેલાં બધું વિલ કર્યું હતું. તે નાનાને વધારે આપ્યું, બીજા નંબરના એથી વધારે આપ્યું, ત્રીજાને એથી વધારે, ચોથાને સૌથી ઓછું મળ્યું. આવી રીતે અનઇવન ડિસ્ટ્રીબ્યુશન કરેલું. ઉઘાડું બધાએ કે આ તો બધા કે આ તો અન્યાય છે, સરખું છે જ નહીં ચારેયને. તે પછી પેલા મોટો કોર્ટમાં ગયો ને મોટા ઝઘડા કર્યા ને હવે વ્હીલ એટલે વ્હીલ, કશું ચાલે નહીં ને એમાં તો.
પછી એ ભાઈ દાદા પાસે આવ્યા, તે કહે છે દાદા મને આવો અન્યાય થયો છે, હું લડત લડી લઉં છું પણ કશું વળતું નહીં. દાદા કહે છે ભાઈ તને જે મળ્યું એ જ ન્યાય, પેલા નાના ભાઈઓને વધારે મળ્યું એ જ ન્યાય, તને ઓછું મળ્યું એ જ ન્યાય. કેમ? તો કે છે બાપે એની સમજણ પ્રમાણે કર્યું છે ડિસ્ટ્રીબ્યુશન. તો કે સૌથી વધારે જેને આપ્યું એ ભાઈ જરા આવડત ઓછી હતી ને, તો કે હા. તું હોશિયાર ને, તો કે હા. તો ભાઈ તને ઓછું આલે કે. પછી બીજાને વધારે આલ્યું તારા કરતાં, કેમ? તો કે એને છોડીઓ વધારે હશે, તને છોકરાઓ જ હશે, તો કે હા એવું જ છે. એટલે એના વ્યૂ પોઈન્ટથી ડિસ્ટ્રીબ્યુશન કર્યું કે આ પેલો કમાય એવો નથી તો ચાલો એને વધારે આપો, અને દીકરીઓ બહુ છે તેના ખર્ચા વધારે છે એને વધારે આપો, આમ તું હોશિયાર છું કમાઈ ખાઈશ, કંઈક હશે એની પાછળ. આ ન્યાય હોય છે, અન્યાય હોતો નથી. અને છોટે બાપને પોતાના છોકરાઓ જોડે એનું ઋણાનુબંધ હોય ને, કે માને પોતાના છોકરાઓ જોડે ઋણાનુબંધ બધાને કે સરખું હોય? બધા કે પાંચ આગળીઓ હરખી, પાંચ આગળીઓ, એટલે મો ક્યાંથી હરખી દેખાડ છે કે હરખી હોય જ. આજ આગલા ભવના રાગદ્વેષના સંબંધને આધારે અત્યારે ઋણાનુબંધ હોય છે. કોઈની જોડે મીઠું, કોઈની જોડે કડવું, એક સરખું ના હોય. સમજાય છે ને? બાપને એક છોકરો વાલો હોય, એક ઓછો હોય, બધું હોય. તમને કેટલા દીકરા છે મહેન્દ્રભાઈ?
બે દીકરા, બે દીકરી, બે દીકરા.
તો બધા હરખા છે, ઓછું વધતું ખરું કે નહીં?
ઓછું હતું છે. મોટા પ્રત્યે ખૂબ જ આમ દ્વેષ ભાવ રહે, નાના પ્રત્યે ખૂબ વલણ રહે.
હા લો, છે ને હિસાબ ઋણાનુબંધ બધાને એવું હોય એ હરખું ના.
પણ પછી દાદાની સમજ પછી ખૂબ આમ એ રહે છે.
પછી આપણે સંભાવમાં રહેવાનું કે આ આપણને નથી મોક્ષે લઈ જવાનું, કે આ નહીં આપણને કશું આલી દેવાનું. એ સંભાવ કરી ફાઇલ છે, ફાઇલ. એટલે મહાત્માઓને તો આ વેરમાંથી છૂટવા માટે દાદાએ આજ્ઞા ફાઇલોનો સંભાવે નિકાલ કરો, ચોથી આજ્ઞા આપી છે. અજ્ઞાની લોકોને તો સંભાવે નિકાલ કરવાનો રસ્તો ખબર ના હોય, એટલે એને તો દાદા રસ્તો બતાડે છે કે ભાઈ જે કોઈ તને દુઃખ આપે તો ભાઈ મારો જ હિસાબ છે, મારું જ કર્મ છે, ભગવાન એને શાંતિ આપો, એને સુખી કરો, એવા ભાવ કરીને સદભાવના કરીને છૂટી જાઓ.
અને આપણે તો જ્ઞાન મળ્યા પછી તો મારે છૂટવું છે, મોક્ષે જવું છે, મારી ગરજે મારે સંભાવે નિકાલ કરવો છે, એ મને મારે કૂટે કે બે ટુકડા કરી નાખે, મારે છૂટવું છે. હવે કેટલીક વખત તો નાની નાની આંટીઓ રહી જાય. શું ભાઈઓ ભાઈઓ માન, જમાઈઓ જોડે ને બાપ જોડે, હસબન્ડ વાઈફ જોડે નાની નાની આંટીઓ રહી જાય છે. તે આમ ખબર ના હોય, આમ પાછા રોજ એક જોડે બેસીને જમતા હોય, સાથે બધું કામ કરતા હોય, લગ્ન પ્રસંગમાં બધા ભેગા જ કામ કરતા હોય, એક જ છીએ એક જ છીએ એમ જ બધા દેખાતું હોય બહાર, પણ અંદર અંતર હોય, અંતર ડિસ્ટન્સ હોય, તણાયેલું હોય, તણાયેલું, મુક્તતા ના હોય.
આપણા જમાઈને ભાઈ જો ન બોલાવે તો પણ મનમાં આમ ઉદ્વેગ ઉદ્વેગ રહે, આમ એમ થાય કે આમ મારા જમાઈને કેમ માન નથી આપતો, મારા જમાઈને નથી બોલાવતા, એવું પાછું અંદરથી રહ્યા કરે.
હા હા, મારો જમાઈ એટલે આ મારો, અને પેલો મારો ભાઈ નહીં, એટલે હવે જમાઈ પોતાનો થઈ ગયો અને પેલો પારકો થઈ ગયો. આ કળિયુગમાં આવું હોય છે. શું કળિયુગમાં સાસરીઓવાળા મીઠા લાગે, સાળું મીઠો લાગે, સાળો ઓહો હો, જોરું કા ભાઈ એવો મીઠો લાગે, ઓહો હો, પોતાનો ભગવાન જેવો લાગે. અને હગો ભાઈ દુશ્મન જેવો લાગે, વેર. કેમ? તો કે એનું કારણ છે, જરા સ્ટડી કરજો. પેલો સાળો એટલે સાળો હોય કે સાડું હોય, શાસ્ત્રીની રિલેશન હોય ને, એટલે આ તો જમાઈ થયા ને, એટલે બહુ માન આપે, આમ આમ હાથમાં હાથમાં રાખે.
સાડુને પણ રહેવું.
હા, આમ આમ બહુ માન આપે, એટલે આ મીઠું લાગે. હવે જે આપણને મીઠું લગાડે આપણે એના ભગત થઈ જઈએ, કાચા ને એટલા, એટલે આ આપણને આ વાલા લાગે, હારા લાગે. અને પેલો ભાઈ તો આપણે બહુ નજીકનું હોય ને, નાનપણથી જોડે રમતા હોય, ઉછરેલા હોય, એટલે એની જોડે તું તાનો જ વ્યવહાર હોય ને, એટલે આમ પહેલેથી જ આ અબે સાલે એસા ને વૈસા કરતા જ આવ્યા હોઈએ. પછી જ્યારે મોટા થયા હોય ને પછી એ ચાલતું હોય ને, તો પેલા તમારે જેમ કહ્યું ને, બૈરા કહેશે તમારા ભાઈ તમારા માટે આવું બોલે છે, આ પેલો એને સહજ બોલતો હોય, નાનપણથી જ બોલતા આવ્યા હોય, પણ બૈરા આવ્યા પછી પ્રોબ્લેમ થઈ જાય કે તમારા ભાઈ આવું બોલતો ચાલતું છે, મને તો સહન ના થાય, માથું તૂટી જાય મારું.
એમાં એવું લાગે ને કે આ અત્યારે આ કાળમાં જેની સાથે રહો ને એની સાથે ડિસએડજસ્ટમેન્ટ ચાલુ જ થઈ જાય. પછી ભાઈની જગ્યાએ જો શાળા સાથે રહેતો હોય પોતે તો એની સાથે ચાલુ થાય. એટલે ભાઈની સાથે જેની સાથે નજીક રહે ને એની સાથે રાગ દ્વેષ ચાલુ જ થઈ જાય. ઇવન તો કે જો બધા કુટુંબના બધા કુટુંબના બધા સાથે જે લોકોને પ્રોબ્લેમ થતા હતા ડિફરન્સ, તો કે કુટુંબમાંથી ઓછો વ્યવહાર થયો અને મહાત્મા સાથે વ્યવહાર ચાલુ થયો તો મહાત્મા સાથે ડિફરન્સ ચાલુ થઈ જાય. તમે જેની સાથે રહો ને અત્યારે ત્યાં આપણે, કારણ કે એડજસ્ટમેન્ટ કરવાની આપણે છે જ નહીં, શક્તિ જ નથી ને કેપેસિટી નથી, એડજસ્ટમેન્ટ કરવું જ નથી. નજીક આવે એની સાથે પછી ચાલુ જ થઈ જાય પ્રોબ્લેમ.
એ તો છે જ, જ્યાં જેટલા નજીક આવે ત્યાં પછી એકબીજાના દોષ બહુ જોવાય છે. શું નેગેટિવ જે દ્રષ્ટિ બુદ્ધિ છે ને એ એકબીજાના દોષ દેખાડતી હોય છે.
બહુ જોવાય છે.
એ તો ગમે ત્યાં જેના જુઓ દોષ જુઓ એટલે એમાંથી પછી દ્વેષ, અભાવ, વેર બધું ઊભું થઈ જાય. શું એટલે પછી બહુ બહુ વધારે થઈ જાય ને ક્લેશ, પછી છૂટા પડે ને વેર બાંધે.
મહેરબાની.
શું
બસ નજીક આવ્યા એની સાથે ચાલુ.
હવે આપણે જે વેર છે ને તો ઘણાને એમ લાગે કે વેર એટલે તારું મોઢું નહીં જોઉં ને હું તારું નહીં જોઉં ને, એટલે બધી હદ સુધીનું ઘણા સંસ્કારી કુટુંબોમાં નથી હોતું. ને છતાંય હોય બી ખરું, પણ બહાર એટલો બધો ખરાબ વ્યવહાર નથી સમાજમાં દેખાડતા. બહાર જાણે બધું બરાબર છે એવું દેખાડે, પણ અંદર ખાને આવું બધું બહુ ચોંટેલું હોય, અંદરમય સૂક્ષ્મમાં હોય હોય ને હોય.
હલો, હા, એક પ્રશ્ન થાય છે જયંતિલાલને.
ક્યાં છે?
હલો, મને તો નથી, પણ આ જયંતિલાલને એક પ્રશ્ન થાય છે કે આપે જે દાખલો આપ્યો શ્રેણિક રાજાનો, જે એનો દીકરો વેર બાંધે છે અને આવે છે, તો પ્રશ્ન એ થાય છે કે એ
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.